નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત દ્વિતીય સત્ર. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે સરવાળા બાદબાકીના દાખલા શીખતા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો અહીં છે, સરોજ કેટલાક દાખલા ગણ્યા, તેણે તેના જવાબ નીચે લખેલ છે. શું તે જવાબ સાચા છે? જો ખોટા હોય તો તેને સાચા લખો. તો મિત્રો, અહીં સરોજે 5 અને 6 11 સીધા મૂકી દીધા, પણ આપણે અહીં વદ્દી આવે, વદ્દી 1 મૂકીશું તો જવાબ 61 આવશે. તો આ જવાબ સાચો છે અને આ જવાબ ખોટો છે. પછી અહીં સરવાળામાં 7 વત્તા 8 કરીશું તો 15 આવશે. 15નો ઉપર આપણે એક વદ્દી મૂકીશું તો 4 અને 5 9, તો આ જવાબ સાચો છે. પછી અહીં જવાબ ખોટો છે. 5માંથી 7 જાય ના જાય ક્યારેય, એટલા માટે અહીંથી આપણે વદ્દી 10ની પટ્ટી લેવી પડે. તો 15માંથી 7 જાય તો 8 જવાબ આવશે અને 2માંથી 1 જાય તો 1 જવાબ આવશે. પછી છે અહીં 3ની પટ્ટીમાંથી એક પટ્ટી લેશું તો 10માંથી 7 કાઢીશું તો 3 જવાબ આવશે, 2માંથી 1 કાઢીશું તો 1 જવાબ આવશે. મિત્રો, આગળ છે એક બસ આપેલી છે 45, 72 અને 87 નંબરની, ને અહીં સરવાળા બાદબાકીના દાખલા આપેલા છે. તો આપણે જોવાનું છે કે કોનો જવાબ કઈ બસ હારે મેચ થાય છે. તો આપણે પહેલાં જોઈશું 5 વત્તા 2 કરીશું તો 7, 4 વત્તા 4 કરીશું તો 8, તો 87 એટલે કે 87. તો 87 નંબરની બસ અહીં છે, તો આપણે 87 નંબરની બસ હારે જોઈન કરીશું. પછી છે 2 વત્તા 3 એટલે કે 5, 2 વત્તા 2 એટલે 45, તો એ 45 આ બસમાં છે એટલે આપણે આ બસ હારે જોઈન કરીશું. પછી છે અહીંયા બાદબાકીની નિશાની, તો 8માંથી 1 જાય તો 7, 9માંથી 1 જાય તો 8, તો 87 નંબરની બસ અહીં છે તો આપણે અહીં જોઈન કરીશું. પછી આગળ છે બાદબાકી, 8માંથી 3 જાય તો 5, 8માંથી 4 જાય તો 4, એટલે કે 45 નંબરની બસ, તો 45 નંબરની બસ હારે જોઈન કરીશું. પછી આગળ છે 8માંથી 6 જાય તો 2, 8માંથી 1 જાય તો 72, તો 72 નંબરની બસ સાથે આપણે જોઈન કરીશું. પછી આગળ છે 7માંથી 5 જાય તો 2 અને 9માંથી 2 જાય તો 7, એટલે કે 72 નંબરની બસ હારે જોઈન કરીશું. પછી આગળ છે 9ને વત્તા કરવાના, એટલે કે 9ને 6 પ્લસ કરીશું, વત્તા કરીશું તો 15નો પાછળો નીચે આવશે, વધી 1 ઉપર જશે અને 3 ને 1 4, એટલે કે 45 નંબર થશે. તો 45 નંબરની બસ હારે આપણે જોઈન્ટ કરવાનું છે. પછી છે 9 અને 3 12નો બગડો નીચે આવશે, એકડો ઉપર જશે અને 4 ને 1 5 ને 2 7, એટલે કે 72 નંબરની બસ સાથે આપણે જોઈન કરીશું. પછી આગળ છે 0 અને 7, તો નીચે 7 આવશે, 5 અને 3 8 આવશે, તો આપણે 87 નંબરની બસ સાથે જોઈન કરીશું.
આગલો દાખલો છે કે ભાઈ આપણે સરવાળા કરવાના છે કે બાદબાકી? સરવાળા કરવાના હોય તો સરવાળાના ખાનામાં નિશાની કરવાની, બાદબાકી કરવાની હોય તો બાદબાકીના ખાનામાં. અને અહીં દાખલો ગણવાનો છે. પહેલો ગણીને આપેલો છે, આપણે બીજો જોઈએ. સાહિસ્તા પાસે 67 મણકા છે, તેમાંથી તે 45 મણકાની એક માળા બનાવે છે, તો તેની પાસે કેટલા મણકા છૂટા રહેશે? તો આપણે 67માંથી 45 કાઢવાના છે, એટલે કે બાદબાકી થશે. તો અહીંયા બાદબાકીના ખાનામાં નિશાની કરીશું અને 67માંથી 45 બાદ કરીશું તો જવાબ 22 આવશે. પછી છે, બંસી અને કિયાન સ્વચ્છતા અભિયાન દરમિયાન પ્લાસ્ટિકની થેલીઓ ભેગી કરે છે, જેમાં બંસીએ 84 થેલીઓ ભેગી કરી અને કિયાને 49 થેલીઓ ભેગી કરી. તો બંસી કિયાન કરતાં કેટલી વધુ થેલીઓ ભેગી કરી હશે? તો અહીં બંસીએ વધારે થેલી ભેગી કરી છે, એમાંથી કિયાનની ઓછી થેલી બાદ કરવાની છે. તો અહીં બાદબાકીની નિશાની આવશે, એટલે કે અહીંયા બાદબાકીના ખાનામાં સાચાની નિશાની આવશે અને જવાબ આવશે 35. પછી આગળ છે, પંથે એક ક્રિકેટ મેચમાં 46 રન કર્યા અને બીજલે 36 રન કર્યા. બંનેએ મળીને કેટલા રન કર્યા? તો બંને ભેગા કરવાના છે, તો સરવાળાની નિશાની આવશે અને આપણે સરવાળો કરીશું તો 82 જવાબ આવશે. પછી આગળ છે, રમેશ પાલનપુરથી ઊંઝા સુધી 46 કિલોમીટર અંતર બસ દ્વારા જાય છે. ઊંઝાથી મહેસાણા 18 કિલોમીટર અંતર કારમાં જાય છે. તો રમેશે કુલ કેટલા કિલોમીટર પ્રવાસ કર્યો? તો કુલ કરેલો છે, બંનેનો સરવાળો કરવાનો છે. તો સરવાળો આપણે અહીં કરીશું તો જવાબ આવશે 64.